સુરત શહેરમાં વધેલા ટ્રાફિકને ધ્યાનમાં લઈને ગોપીન ગ્રુપના લવજીભાઈ ડાલિયા તેમજ મહાવીર ગ્રુપના અનિલભાઈ જૈન દ્વારા કડોદરાથી મુંબઈ હાઈવે ઉપર આવેલ તથા ગામની સામે ગ્રુપિન ફ્રૂટ માર્કેટનું આજરોજ ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉદ્યોગપતિ તેમજ ફ્રૂટ માર્કેટના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ માર્કેટથી વેપારીને સમયની ઘણી બચત થશે અને શહેરની બહાર ટ્રાફિકની સમસ્યા તે પણ વેપારીઓને રાહત થશે. આ ઉદ્દેશ્યથી આ માર્કેટનું ખૂબ જ સરસ એવું નિર્માણ કરવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષની મહેનત બાદ આ ગોપીન ફ્રૂટ માર્કેટ આજે ધમધમતું થયું હતું. આ માર્કેટ ચાલુ કરવા પાછળ મહાવીર ગ્રુપના અનિલભાઈ જૈનની ખૂબ જ મહેનત જોવા મળી હતી.
અનિલભાઈ એલ જૈન, દાદાભાઈ ચાવલાજી, આ બધાની સંઘર્ષની સાથે આજે ગોપીયન ફ્રૂટ માર્કેટ, જેનું મેં લક્ષ્ય લીધેલું હતું. આજેથી બે વર્ષ પહેલાં કે સર્વોત્તમ હોટલની અંદર મેં કીધેલું કે એ માર્કેટ મેં બના કે છોડૂંગા. એની સાથે ભગવાનની આટલી બધી કૃપા રહી મારા ઉપર અને મારા મિત્ર મંડળો અને મારા ફ્રૂટ માર્કેટના સાથીઓ, એનું કેવી રીતે અભિનંદન કરું એ મારા પાસે શબ્દ નથી. એમનો મને બહુ સાથ અને સહકાર રહ્યો. જેમ બી રહ્યા, મારી સાથે રહ્યા, મારી સાથે વિશ્વાસ કર્યો. બધાથી મોટી વસ્તુ કે આ બીજી ત્રીજી માર્કેટો, ત્રણ ચાર માર્કેટો બની, એને છતાં બી મારી માર્કેટ પર એમને ભરોસો કર્યો અને મારી સાથે જોડાયા. મારી સાથે જોડાયા એનું ભવિષ્ય છે આ ગોપિયન ફ્રૂટ માર્કેટ. આજે જે ગોપિયન ફ્રૂટ માર્કેટ છે, આ બધા વેપારીઓના સહયોગની હિસાબે બન્યું છે. હું એમને સરસ દિલથી અભિનંદન કરું છું અને એમને ખૂબ ખૂબ એમ કહું કે મારો સાથ આવી રીતે દેતા રહેજો. કુદરત કરે તમને બધા લક્ષ્ય પૂરા થશે તમારા. જય હિન્દ, ભારત માતા કી જય.
આજે સુરતના સીમાડે અને સુરતને ગૌરવપૂર્ણ રીતે ફ્રૂટના વેપારીઓને ખૂબ સારી સુવિધા આપવાના હેતુ સાથે ગોપીન ગ્રુપ દ્વારા એક સરસ મજાની ગોપીન ફ્રૂટ માર્કેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શહેરના પ્રતિષ્ઠિત બિલ્ડર લવજીભાઈ ડાલિયા દ્વારા નિર્મિત આ ફ્રૂટ માર્કેટને આજે ખુલ્લી મૂકવામાં આવી છે. સુરતની વસ્તી જે રીતે વધી રહી છે, ટ્રાફિક સમસ્યાઓ જે રીતે ઊભી થઈ રહી છે, તેની સામે વેપારીઓને ખૂબ સારી સુવિધાઓ ઉપલબ્ધ કરનારી આ માર્કેટ આવનારા દિવસોમાં ખૂબ સારી રીતે સફળ થશે એવી શુભેચ્છા આપું છું. આભાર, ધન્યવાદ.
Ramesh Khambhati, Divyang news, Kadodara, Surat.